આજરોજ વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર ડોક્ટર રાજેશ શાહ, નિકિર ક્લિનિકના ડોક્ટર રાજેશ શાહ છે, તેમના દ્વારા તેમનો દત્તક વિસ્તાર અગોરા મોલ પાસે આંગણવાડી ખાતે તેમના દ્વારા પોષણયુક્ત આહારનું વિતરણ કરવામાં આવતું હોય છે. ત્યારે ફરી એક વખત આજે જે સગર્ભા માતાઓ છે અને સાથે જ તમામ જે જરૂરિયાતમંદ બાળકો છે તેમની માટે થઈને જે પોષણયુક્ત આહારની કીટ છે તે વિતરણ કરવામાં આવ્યું હતું.
નમસ્તે, મારું નામ વિક્રમ ખિડકીકર છે અને હું ડૉક્ટર રાજેશ શાહ, આપણે વોર્ડ નંબર ત્રણના જે કોર્પોરેટર છે, એમની સાથે અમે છેલ્લા બે અઢી વર્ષથી બાળકોને આંગણવાડીમાં જે છે એમને નાસ્તાનું પણ વિતરણ કરીએ છીએ, પોષક આહારનું. અને સાથે સાથે મહત્ત્વનું હોય છે, દર મહિને જે સગર્ભા માતાઓ હોય છે એમને અમે કીટ આપીએ છીએ, એટલે રેશનની કીટ આખો મહિનો એમને ચાલે, પૌષ્ટિક આહાર મળે તો બાળક પણ એનો વિકાસ પણ સારી રીતે થઈ શકે માના પેટમાં અને સારી રીતે, એટલે કોઈ તકલીફ વગર જન્મ લે, શક્તિ મળે બાળકને, એના માટે અમે લોકો તો આ વોર્ડ નંબર ત્રણની અંદર આવેલી બધી તમામ આંગણવાડીઓને અમે આવરી લેતા હોઈએ છીએ અને આ લગભગ પંદરેક કીટનું વિતરણ કરતા હોઈએ છીએ. મારું નામ વિક્રમ ખિડકી.